લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જુનિયર ક્લાર્ક સહિત વિવિધ સંવર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાઓ સ્થગિત કરવામાં આવી છે. 5554 જગ્યાઓ માટે 1 એપ્રિલથી પરીક્ષાઓ શરૂ થઈ છે, જે વિવિધ દિવસોમાં આયોજિત કરાઈ હતી. જે પૈકી આગામી 20, 21, 27 અને 28 એપ્રિલ સાથે જ 4 અને 5 મેના રોજ યોજાનાર પરીક્ષાને સ્થગિત કરી દેવામાં આવી છે. તો 8 અને 9 મેના રોજ યોજાનારી પરીક્ષા યથાવત રહેશે. જે ઉમેદવારોની પરીક્ષા લેવાઈ ગઈ છે તેમની પરીક્ષા ફરી નહીં યોજાય. આશરે 2 લાખ ઉમેદવારોની પરીક્ષા લેવાની બાકી છે. ચૂંટણીના કારણે પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે.
ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની જાહેરાત ક્રમાંક 212 2023-24. ગુજરાત ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની પ્રથમ તબક્કાની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા તારીખ 1 એપ્રિલ 2024ના રોજથી શરૂ કરવામાં આવેલ છે. ચૂંટણીની આદર્શ આચારસંહિતાના પાલન અન્વયે મંડળ દ્વારા આયોજિત સદરુ પરીક્ષા કાર્યક્રમની તારીખ 20 એટલે કે આવતીકાલથી 20, 21, 27, 28 એપ્રિલ અને તારીખ 4 અને 5 મેના રોજની તમામ શિફ્ટની પરીક્ષાઓ વહીવટી કારણોસર હાલ પૂરતું મોકૂફ રાખવામાં આવે છે.